પરમાત્માના શરીરમાં, ભગવાનના શરીરમાં પાંચ વસ્તુ નથી. જેમ આપણું શરીર પંચભૌતિક છે, પૃથ્વી, જળ, આકાશ, વાયુ, તેજ, એમ ભગવાનના શરીરમાં આ પાંચ વસ્તુ નથી. ભગવાનનું શરીર દિવ્ય છે. શ્રીમદ ભાગવતમાં બ્રહ્માજી એક સર્ટિફિકેટ આપે છે ભગવાનને. યસ્યાપી દેવ વપુષો. શ્રીમદ ભાગવતજીની દસમા સ્કંદના શાયદ નવમા અધ્યાયની બ્રહ્મા સ્તુતિ. યસ્યાપી દેવ વપુષો મદનુગ્રહસ્ય સ્વેચ્છામયસ્ય ન તુ ભૂતમયસ્ય કોપી નેશેમ વહ
મયસ્ય કોપી મેમહિત્વવસિતો મનસાંતરેણ સાક્ષાત્તવૈવ કિમુતાત્મસુખાનુભૂતૈ.
સાક્ષાત તવૈવ કિમુતાત્મ સુખાનુભૂત. યસ્યાપી દેવ વપુષો મદનુગ્રહસ્ય. વપુ, બ્રહ્માજી કહે છે ભગવાન તમે વપુ ધારણ કર્યું. વપુ એટલે શરીર. ભગવાન માટે સાહેબ શરીર શબ્દ નથી વપરાતો. શરીર શબ્દ એના માટે વપરાય જે પંચભૌતિક હોય. આપણા માટે શરીર શબ્દ, ભગવાનના માટે બે શબ્દ આપ્યા છે શાસ્ત્રોમાં, એક શ્રી વિગ્રહ અને એક બીજો એના કરતા ઊંચો શબ્દ ભાગવતમાં આપ્યો વપુ. યસ્યાપી દેવ વપુષો વપુ સ્વેચ્છામયસ્ય નતુ ભૂત મયસ્ય કોપી. એક પણ ભૂત તમારા શરીરમાં નથી. આપણામાં પાંચ છે. એટલે પરમાત્માનું શરીર દિવ્ય, એટલા માટે એનો જન્મ થતો નથી, એ પ્રગટે છે. કૃષ્ણ અવતારમાં પ્રાગટ્ય બતાવ્યું, રામા અવતારમાં પ્રાગટ્ય, વામન અવતારમાં પ્રાગટ્ય, કપિલ અવતારમાં પ્રાગટ્ય. રામાયણમાં તો બિલકુલ સ્પષ્ટ.